ઘનઘોર જરે ચહુઓર મારું મન મોર બની થનગાટ કરે, મારે ટોડલે બેઠો રે મોર કાં બોલે. આવા અનેક લોકગીતોમાં મોરનો ઉલ્લેખ કરાયો છે. આપણા ભરત ગૂંથણમાં મોરની અનેક પ્રકારની ભાત જોવા મળે છે. સરસ્વતી દેવીનું વાહન છે મોર અને સૌથી અગત્યનું આપણું રાષ્ટ્રીય પક્ષી છે મોર. આમ ભારતીય સંસ્કૃતિમાં છે મોર અનેક રીતે વર્ણાયેલો છે, અનેક રીતે જોવા મળે છે મોર. અને સરકારશ્રીની માર્ગદર્શિકાઓ અને નિયમો છે જે મોરનું સંરક્ષણ અને સંવર્ધન કરે છે. પણ હવે જો મોરબીના નાનકડા ગામમાં મોરના સંવર્ધન માટે પહેલ કરાય તો તે કેવું ચિત્ર ખડું કરશે?
અમારા ગામની અંદર ગામની વસ્તી જેટલા જ અમારા ગામમાં મોર છે, એ આપણું રાષ્ટ્રીય પક્ષી છે. અમારા ગામની દરેક વ્યક્તિ એની સાર સંભાળ લે છે મોરની.
કોઈ બહાર ગામથી આવ્યા હોય, કોઈ મહેમાનો આવ્યા હોય તો પણ અમારે મોર જોવા માટે બહાર આવતા હોય છે. અને કોઈ બીજા ગામથી ઘાંટીલા છે, સુરવદર છે, આમ ટીકર જતા હોય તો એ માણસો બધાય મોર જોવા માટે ઊભા રહી જતા હોય છે.
ધુળકોટ નામ સાંભળતા જ મનમાં ઉપસી આવે તે કરતાં તદ્દન અલગ છે આ ગામ. આ લીલોતરી અને મોરના ટહુકા પાછળ દરેક ગામવાસીનું યોગદાન રહેલું છે.
અમારું ગામ મોરબી જિલ્લામાં આવેલું છે અને મોરબી જિલ્લામાં છેલ્લું ગામ છે રણકાંઠા ઉપરનું. ગામ તળાવની આજુબાજુમાં ખૂબ ઝાડ આવેલા છે, વનરાજી ખૂબ છે, ઘેઘૂર, એટલે ત્યાં બધા મોર ત્યાં વસવાટ કરે છે અને ગામ લોકો કોઈને શિકાર કરવા કે આ તે એવું કોઈ કરવા દેતા નથી અને મોરની સંભાળ રાખે છે.
ચરણની ખૂબ જરૂર પડે છે, એટલા માટે અમે એક ખેતર પણ વાવી છીએ મોરની ચણ માટે. અને એ યુવાનો બધા ભેગા મળી એક ખેતર વાવી અને ઘઉં અથવા બાજરીની ઉપજ લઈ છીએ. અમે સાંજ સવાર મોરનું ધ્યાન રાખી, કોઈ મોર લૂલો થયો, લંગડો થયો, ગમે ત્યાંથી ઉપાડી અને એને ફોરેસ્ટ ખાતામાં જાણ કરી અને એ લોકો આવી અને એની સેવા ચાકરી કરવા માટે અહીંયા લઈ જાય છે.
ધુળકોટ ગામમાં મોર જે ચારસોથી પાંચસોની સંખ્યામાં છે અને ધુળકોટ ગામના વડીલો અને યુવાનો મોરની વિશેષ કાળજી રાખે છે અને દરરોજની અમારે દોઢથી બે મણ મોર પક્ષી, નાના મોટા પક્ષી માટે ચણ નાખવામાં આવે છે અને વધારામાં આજુબાજુના ગામથીને ક્યારેક માણસો આવે છે ચણ લઈને, પણ અમારા ગામના વડીલો જે છે એમના ફ્રી ટાઈમમાં ચણ નાખી અને મોરની વધારે દેખભાળ રાખે છે.
રાષ્ટ્રીય પક્ષી માટેના આદરભાવ તથા જીવદયાના આશયથી પડદા પાછળ રહી સતત કાર્યરત એવા ગામની શાળાના આચાર્ય શ્રી દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા તમામ આયોજન હાથ ધરાય છે.
અહીં ગામની વસ્તી કરતાં મોરની સંખ્યા વધારે હોવાનું જાણવા મળી રહ્યું છે. એટલું જ નહીં, ગ્રામજનો દ્વારા મોરની કાળજીમાં વિશેષ કાળજી લેવામાં આવતી હોય છે અને આખો વર્ષ ચાલે એટલે ચણ પણ એકત્રિત કરવામાં આવતી હોય છે. તે ઉપરાંત જે આખો વર્ષ ચાલે એટલે ચણ માટે થઈ પાંચથી લઈ અને પંદર વીઘા જેટલી જમીનમાં ચારો પણ ઉગાડવામાં આવતો હોય છે. Good News Gujarat માટે મોરબીથી મહેન્દ્રસિંહ જાડેજા.